વાર્તાનું તમને નામ આપી દઉં, શેરો અને સસલું. પેલું હતું કાચબો અને સસલું. હવે એક દિવસ સસલાભાઈ સરોવર નદી કિનારે ગયા, એટલે પાણી પીવા ગયા હતા. ત્યાં એમણે આમ જોયું તો શેરો છે ને આટલો નાનો આવે અને એની ઉપર નાનું નાનું પેલું હોય, એટલે શેરો ધીમે ધીમે ચાલતો હતો. સસલાને મનમાં વિચાર આવ્યો કે સારું, આજે ખરેખર મારો રેકોર્ડ સુધારવાનો સમય આવી ગયો છે, આ બહુ ધીમું ધીમું ચાલે છે, આને તો હું હરાવી જ દઈશ. એટલે સસલાએ મનની અંદર નક્કી કરી લીધું કે આને ગમે એમ કરીને મારે શરતમાં ઉતારવો છે. એ શેરા, સાંભળે છે? હા, બોલો ને સસલાભાઈ, શું કહો છો? કે આપણે શરતમાં ઉતરવાનું છે. કે કેવી? કે આપણે દોડ લગાવીએ. અરે સસલાભાઈ, તમે તો આ જંગલના સૌથી વધારે દોડવાવાળા છો, મારે તમારી સાથે દોડમાં ના ઉતરાય. અરે એમ ચાલતું હશે શેરાભાઈ? ના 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 ચાલે, તમારે મારી સાથે ઉતરવું પડે. શેરાભાઈ કે ભાઈ, મારાથી ના દોડાય, તમે મને ના ઉતારશો આમાં. અરે કે ના ચાલે, તારે મારી સાથે શરત લગાવવી પડશે. જેમ તેમ કરી શેરાભાઈને તૈયાર થવું પડ્યું કે સારું, હવે તમે કહો છો એટલે સારું, ક્યાં ક્યારે મળીશું? તો કે આવતીકાલે સવારે સાત વાગે પશાભાઈ પટેલના ખેતરમાં લીમડાવાળા છેડે આવી જવાનું, સવારે સાત વાગે. હો, સમય આપી દીધો. કે સારું, કંઈ વાંધો નહીં. સસલાભાઈ જંગલમાં ગયા અને શેરાભાઈ એમના ઘરે ગયા. હવે શેરાભાઈ છે ને, રાત્રે શેરાના ઘેરથી શેરી હતી હો, એટલે શેરીએ છે ને મસ્ત શીરો બનાવેલો, ચોખ્ખા ઘીનો, એટલો જોરદાર બનાવેલો. શેરો ને શેરી ખાવા બેઠા, એટલે શેરાને જમવાનું ભાવ્યું નહીં. શેરો કે શેરાના મનની અંદર જેવું તેવું ખાધું, સુઈ ઊભો થઈ ગયો. શેરીએ નક્કી કર્યું કે મારા શેરાને આજે ખરેખર કંઈ તકલીફ લાગે છે. એટલે શેરીને ખબર પડી જાય હો. એટલે શેરી રાત્રે સૂતા એટલે શેરો આમ ફરે આમ ફરે, ઊંઘ ના આવે. શેરાને આમ ફરે આમ ફરે, ઊંઘ ના આવે. એટલે શેરી થોડી ભણેલી હતી ઇંગ્લિશમાં, એટલે શેરી બોલી, what is problem Shera? શેરાને તો કઈ નહીં કઈ નહીં, કઈ એવું કઈ નહીં થયું. અરે શેરા, મને ખબર છે આજે તું જમ્યો નથી, મને જમવાને ખબર પડી ગઈ છે તું આજે કંઈક છે છુપાવે છે મારાથી. એટલે આમ જો બાળ હટ, સ્ત્રી હટ અને યોગી હટ એ પૂરી કરવી પડે. એટલે અહીંયા આગળ શેરી આગળ શેરાએ હારી જવું પડ્યું અને મનની જે કંઈ વાત હતી એ કહેવી પડી. એટલે શેરીને બધી વાત કરી. શેરી કે don't worry, be happy. આ વાત પછી છેલ્લે તમને ખબર પડશે. એટલે શેરીએ કહી દીધું, કઈ વાંધો નહીં, કે સવારે આપણે જઈશું, સસલાને આવવા દે, કઈ વાંધો નહીં. એટલે શેરી અને શેરો બંને અગાઉથી સવારે સાત વાગે પસા પટેલના ખેતરમાં પહોંચી ગયા. એટલે ત્યાં સસલાભાઈ આવી ગયા. ઓહો શેરા, મારી પહેલા તું આવી ગયો? હા, તમે સાત વાગ્યાનું કીધું હતું, હું આવી ગયો છું. એટલે શેરો અને સસલો બંને લીમડાવાળા શેડાથી, કે આપણે અંદર ચાસ પાડેલા હોય ખબર ને, ખેતરની અંદર ખેડેલો હોય, કે આપણે અહીંથી દોડવાનું ચાલુ કરીશું, હવે સામે પહોંચવાનું, કે જે પહેલો પહોંચી જાય એ વિજેતા. તો કે સારું. શેરો અને સસલો બંને દોડવાનું ચાલુ કરે છે. શેરો થોડું દોડે છે અને ચાસમાં દબાઈ જાય છે. અને અગાઉથી વાત થયા પ્રમાણે શેરો સસલો દોડતો દોડતો સામે કિનારે જાય છે. એટલે પેલી શેરી છે ને સસલાના શેરાના અવાજ સાંભળે, કેમ સસલાભાઈ હારી ગયા ને? મારું બેટું, આ શેરો મને હરાઈ ગયો, શેરો મને હરાઈ ગયો, ના ચાલે શેરા, ત્યાં મારજો કોઈ ચીટિંગ કર્યું છે, આપણે ફરી દોડી અહીંથી પેલી બાજુ. એટલે શેરો અને પેલી શેરી, સસલો અને શેરી બંને એ બાજુ, ચાલો કાંઈ વાંધો નહીં, આપણે અહીંથી પેલી બાજુ દોડીએ. એટલે શેરી અને સસલો દોડવાનું ચાલુ કરે છે. શેરી થોડું દોડીને ચાસમાં દબાઈ જાય છે. અને ત્યાં ઓરિજિનલ શેરો હતો તે ચા શેડા ઉપર ઊભો હતો લીમડાવાળા. ઓહો સસલાભાઈ હારી ગયા ને, મારું બેટું આ શેરાએ મને હરાઈ દીધો. ત્યારથી સસલાભાઈ ક્યાંય દેખાતા નથી. અસ્તુ.